હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું શિયાળામાં પીવાની ખૂબ મજા પડે તેવું અને શરીર માટે એકદમ healthy restaurant style tomato soup, એ પણ કોર્નફ્લોર પાવડરનો ઉપયોગ કર્યા વગર. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ટામેટો સૂપ બનાવવા મેં અહીંયા મોટા ચાર ટામેટા લીધા છે અને ટામેટાને આપણે અહીંયા ધોઈને જ લીધા છે. તો તમારે સૂપ બનાવવાનું હોય ત્યારે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે ટામેટા આપણે અહીંયા પાકા જ લેવાના છે. અને આપણે અહીંયા એક ગાજર લીધું છે, તો ગાજરને મેં ધોઈ અને અહીંયા છોલી લીધેલું છે. ઉપરની આપણે અહીંયા છાલ કાઢી લીધી છે અને આપણે અહીંયા નાની મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધી છે અને આપણે અહીંયા છ થી સાત લસણની કળી લીધી છે. તો સૌથી પહેલાં આપણે ટામેટાને કટ કરીને કુકરમાં લઈ લઈશું. હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. તો કટ કરતાં પહેલાં આપણે અહીંયા જે ઉપરનો ભાગ છે આપણે અહીંયા કટ કરી લેવાનો છે અને આપણે આ રીતે બે ભાગમાં આપણે આ રીતે કટ કરી લઈશું. જો આ રીતે આપણે કટ કરીશું તો અંદર ટામેટું ખરાબ હશે તો આપણને અહીંયા ખબર પડી જશે, એટલે આપણે આ રીતે ટામેટાને કટ કરીને જ લેવાના છે. તો બધા જ ટામેટા આપણે આ રીતે કટ કરીને લઈ લઈશું. અને હવે આપણે ગાજરને પણ કટ કરી લઈશું. તો ગાજરને આ રીતે આપણે અહીંયા થોડા નાના પીસમાં કટ કરવાનું છે. હવે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી અને આપણે અહીંયા નાની કટ કરી લીધેલી છે અને આપણે છ થી સાત લસણની કળી લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો અહીંયા સ્કીપ કરી શકો છો. તો બધું જ આપણે અહીંયા કુકરમાં લઈ લઈશું. હવે આપણે એક ગ્લાસ પાણી લઈ લઈશું. નાની અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને ફૂલ ગેસ ઉપર આપણે ત્રણ વિસલ કરી લઈશું. તો કુકરને આપણે અહીંયા ગેસ ઉપર મૂકી લીધું છે. તો હવે આપણે ફૂલ ગેસ ઉપર ત્રણ વિસલ કરી લઈશું. તો આપણે અહીંયા ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો ટામેટા, ગાજર, લસણ અને ડુંગળી સરસ અહીંયા બધું જ બફાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા હેન્ડ બ્લેન્ડરથી આપણે અહીંયા બધું જ ક્રશ કરી લઈશું. જો તમારી પાસે હેન્ડ બ્લેન્ડર ના હોય ને તમારી પાસે મિક્સર હોય તો તમે મિક્સર જારમાં પણ ઠંડુ કરીને પીસી શકો છો. તો બધું જ આપણે અહીંયા હેન્ડ બ્લેન્ડરથી સરસ અહીંયા ક્રશ કરી લીધું છે. તો આપણે અહીંયા ટામેટા બાફ્યા પછી આપણે ઉપરની છાલ ટામેટાની આપણે અહીંયા કાઢી નથી, એટલા માટે હવે આપણે એને ગાળી લઈશું. ટામેટા સૂપને તમારે આ રીતે ગાળી લેવાનું છે, જેથી તમારો અહીંયા ટામેટાનો બી અને ટામેટાનો છોડાવાળો ભાગ છે એ બધો અહીંયા સરસ રીતે કઢાઈને નીકળી જાય. તો ટામેટા સૂપને આપણે અહીંયા ગાળી લીધું છે અને આ રીતનો આપણે અહીંયા આટલો ભાગ વધ્યો છે. તો આ ભાગને તમે અહીંયા શાક બનાવો ત્યારે ઉપયોગ કરી શકો છો.
તો તમે જોઈ શકો છો આપણું સૂપ અહીંયા થોડું જાડું છે, એટલે આપણે અહીંયા થોડું પાણી ઉમેરીને થોડું આપણે એને મિક્સ કરી અને કૂક કરી લઈશું. જ્યારે પણ તમે અહીંયા પાણી ઉમેરો ત્યારે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું સૂપ પતલું ના થઈ જાય. તો આપણે અહીંયા એક પેન લીધું છે, તો પેનની અંદર આપણે અહીંયા એક ચમચી ઘી લઈશું. તો ઘીની જગ્યા પર તમે એક ચમચી બટર પણ લઈ શકો છો. તો ઘીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તો ઘીમાં આપણે અહીંયા એક તજનો ટુકડો અને એક તમાલપત્ર લીધું છે. આપણે અહીંયા ફ્લેવર માટે જ લેવાનું છે, આપણે અહીંયા સૂપમાં નથી રાખવાનું. થોડું આપણે અહીંયા સાતરી લેવાનું, સાતર્યા બાદ આપણે એને કાઢી લઈશું. તો બંને આપણું અહીંયા સરસ સતરાઈ ગયું છે. તો તમાલપત્ર અને તજનો ટુકડો આપણે અહીંયા ફ્લેવર માટે સાતડવા લીધો હતો, તો હવે આપણે બંનેને કાઢી લઈશું. તો હવે આપણે અહીંયા ટામેટો સૂપ લઈ લઈશું. તો આપણે અહીંયા ટામેટો સૂપ લઈ લીધું છે. તો ટામેટો સૂપને આપણે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેટલું આપણે અહીંયા કૂક કરી લઈશું. અને આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે અહીંયા ટામેટો સૂપ કૂક કરીએ ત્યારે આપણે અહીંયા ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો રાખવાની છે. આપણે અહીંયા ફૂલ ગેસ ઉપર ટામેટો સૂપને નથી થવા દેવાનું, નહીં તો પાણી જે છે એ આપણું અહીંયા બળી જશે અને સ્વાદ પણ સારો નહીં લાગે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આપણે ટામેટા બાફતી વખતે આપણે અહીંયા મીઠું એડ કરેલું છે, એટલે આપણે અહીંયા ફરી મીઠું એડ કરીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા વધારે પડતું મીઠું ના પડી જાય. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે એક નાની ચમચી ખાંડ નાખીશું અને બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા બે ચપટી કાળા મરીનો પાવડર ઉમેરીશું. તો હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા કોર્નફ્લોર પાવડરનો ઉપયોગ નથી કર્યો અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે ટામેટો સૂપ બનીને આપણું અહીંયા તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ટામેટો સૂપ આપણે અહીંયા સર્વ કરી લઈશું. કોર્નફ્લોર પાવડરનો ઉપયોગ કર્યા વગર રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટામેટો સૂપ બનીને આપણું તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો. જો તમને ટોમેટો સૂપ બનાવવાની રીત ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.